અને પછી શિવલિંગ, જ્યોતિર્લિંગની જ્યાં પ્રાગટ્ય થયું એ સ્થળ આપણા શિવપુરાણના આધારે કહીએ તો એ સ્થળ છે દક્ષિણ ભારતના તમિલનાડુ રાજ્યમાં તિરુવનમલાઈ કરીને પ્રદેશ છે. એ પ્રદેશમાં અગ્નિસ્તંભનું પ્રાગટ્ય થયું હોવાનું માનવામાં આવે છે અને એને કહેવાય છે અરુણાચલ પ્રદેશ અને એ શિવલિંગને કહેવાય છે અરુણેશ્વર અથવા તો અરુણાચલેશ્વર. અને તિરુવનમલાઈમાં આજે પણ જ્યારે માગશીર્ષ માસ હોય અને આર્દ્રા નક્ષત્ર હોય, આ બેયનો જ્યારે સંયોગ થાય ત્યારે સેંકડો ટન કપૂર સળગાવવામાં આવે અને જ્યોતિર્મય પિંડનું એવું પ્રતીક બનાવવામાં આવે અને ત્યાં લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આજની તારીખે આવે છે તિરુવનમલાઈમાં. અને જે દિવસે આ શિવલિંગનું પ્રાગટ્ય થયું, જ્યોતિર્મય લિંગનું પ્રાગટ્ય થયું, એને હું ને તમે શિવરાત્રિ તરીકે ઓળખીએ છીએ. પરમ પવિત્ર દિવસ શિવરાત્રિ. એટલે શિવરાત્રિના દિવસે શિવલિંગનું પ્રાગટ્ય થયું છે. ઘણા એમ માને કે જન્માષ્ટમીમાં કૃષ્ણ ભગવાનનો જન્મ થયો, રામનવમીમાં રામ ભગવાનનો જન્મ થયો, તો મહાશિવરાત્રિમાં શિવ ભગવાનનો જન્મ દી એનો બર્થડે છે. બર્થડે નથી. શંકર ભગવાન અજન્મા છે, આદિ શક્તિ છે, અજન્મા છે, નિત્ય છે, અવિનાશી છે, એનો જન્મ ન હોય. પણ એ દિવસે લિંગ પ્રાગટ્ય થયું એટલે ખૂબ પવિત્ર દિવસ માનવામાં આવે છે. અને શિવપુરાણના આધારે જ કહીએ તો શિવ આ પ્રસંગની આગળ જ, આ જ્યારે પ્રસંગ બન્યો, જ્યારે શંકર ભગવાન બ્રહ્માજીને દંડ આપે છે અને વિષ્ણુ ભગવાનને વરદાન આપે છે, ત્યારે અજ અચ્યુતો મહાદેવ, અજ એટલે બ્રહ્મા અને અચ્યુત એટલે વિષ્ણુ, એ અજ અચ્યુતો બેયને સંબોધન કરીને કહે છે કે હે અજ અચ્યુત, હે બ્રહ્મા અને વિષ્ણુ, આ શિવરાત્રીના દિવસે કોઈ પણ સાધક 24 કલાક નિરાહાર રહીને જો મારો અભિષેક કરે, મારી આરાધના કરે, મારું જપ તપ કરે, તો એને 365 દિવસ એક વર્ષ શિવ પૂજન, શિવ આરાધના કર્યાનું પુણ્ય એને આ 24 કલાક નિરાહાર રહીને વ્રત કરીને શિવ પૂજન કરવામાં મળી જાય છે. એટલો શિવરાત્રીનો મહિમા છે.
અને એનાથી આગળ કહે છે કે જે શિવરાત્રીના દિવસે આજે જે સ્થળ, જે અરુણાચલ ક્ષેત્રમાં જ્યાં લિંગનું પ્રાગટ્ય થયું, ત્યાં જઈને મારા લિંગના જે દર્શન કરે છે એને હે બ્રહ્મા ને હે વિષ્ણુ, ઈ સાધક મને કાર્તિકેય કરતા પણ પ્રિય છે, ઈ મને મારા પુત્ર કરતા પણ વધારે પ્રિય છે. આ મહાદેવના શબ્દો શિવપુરાણની અંદર છે. ખૂબ ઉર્જાવાન દિવસ છે અને કહેવામાં આવે છે કે શિવરાત્રીનું જાગરણ એ જીવનમાં ઉર્જાનું સંચાર કરતું જાગરણ છે. શિવલિંગના દર્શન કર્યું, એના તત્વચિંતનને દર્શન કર્યું. શિવજીના પાંચ કાર્યો એના વિશે ચર્ચા છે. તો શિવજી ને મહાદેવ શું કામ કીધા, ઈશ્વર શું કામ કીધું, બ્રહ્મ શું કામ કીધું? કારણ કે શિવજી આ પાંચ કાર્યો કરે છે. એ પાંચ કાર્યો કયા? સર્જન, પાલન, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ. ઈશ્વર જે છે એ સર્જન કરે છે અને સર્જન ઈશ્વર જ કરી શકે. હું ને તમે આપણે જે કરીએ છીએ ને એ સર્જન નથી, ઉત્પાદન છે. સંસ્કૃતમાં બે શબ્દો છે, એક સર્જન અને બીજું ઉત્પાદન. અમારી બહેનો બહુ સરસ સરસ લાડવા બનાવે, હે, ઘીથી લચપચતા લાડવા હોય અને ખૂબ સ્વાદિષ્ટ હોય, તો એ બહેનોને લાડવાના સર્જક ન કહેવાય. ભલે ને સારામાં સારા લાડવા બનાવે, તો એ બેન છે એ કઈ લાડવાના સર્જક નથી. શું કામ? કારણ કે લોટ હતો, પાણી હતું, ખાંડ હતી, ઘી હતી, બધું અલગ અલગ હતું. બેને ખાલી સામાન મિક્સ કર્યું અને સપ્રમાણમાં ભલે સારામાં સારા બનાવ્યા, પણ એ તો શું છે કે માલ સામાન રેડી હતો, બેને ખાલી ભેગો કર્યો, યોગ્ય પ્રમાણમાં ભેગો કર્યો તો ખાવા જેવી વસ્તુ બની. નતર તો પછી લોઢાના અથવા તો પાણા જેવા લાડવા થાય, દાંત ડગી જાય, પણ એ લાડવો તૂટવાનું નામ ન એવું એ થાય. પણ એ તમે એને સર્જન ન કહી શકો, એ ઉત્પાદન કહેવાય. સર્જન ઈશ્વર કરે છે અને આપણે પણ ઈશ્વરના અંશ છીએ, એટલે ઈશ્વર જે પણ કાંઈ કરે છે ને એની થોડીક જાજી એ બધી શક્તિઓ આપણા અંદર પણ છે. ઈશ્વર જે જે કાર્ય કરે છે એ બધું કાર્ય કરવાની થોડી થોડી શક્તિ આપણી અંદર પણ છે. તો મનુષ્ય સર્જન, કોઈ પણ જીવ સર્જન ક્યારે કરતો કહેવાય?
જ્યારે એક પુરુષનું રજ એક સ્ત્રીના ગર્ભમાં સ્થિત થાય ત્યારે પછી જે બાળકનું સર્જન થાય એને સર્જન કર્યું કહેવાય. આ એ સ્ત્રી અને પુરુષે મળીને એક જીવનું સર્જન, ત્યારે એ સર્જક થયા કહેવાય. ત્યારે માતા અને પિતા એ સર્જક બન્યા કહેવાય, ત્યારે સર્જક બન્યા. કોઈ કવિતા લખે તો કવિતાનું ઉત્પાદન ન થાય, કવિતાનું સર્જન થાય. કાંઈ ન હોય એમાંથી તમે કાંઈ ક્રિએટ કરો એને કહેવાય સર્જન. અને બાકી તો જે ફેક્ટરીઓમાં ગાડીઓ બને હજારોની સંખ્યામાં એને કહેવાય પ્રોડક્શન, એને કહેવાય ઉત્પાદન. એ બધું એક જેવું જ હોય. સર્જનની ખૂબી એક છે કે સર્જન ક્યારેય એક જેવું બીજી વસ્તુ હોય જ ન શકે. એક માણસ જેવો બીજો માણસ હોય જ ન શકે. એક જ માના કુખે જન્મવા વાળા ત્રણ સંતાનો પણ એક જેવા ન હોય. અરે બે જોડિયા બાળકો એક જેવા ન હોય, એકી હારે જન્મવા વાળા જોડિયા બાળકો અલગ અલગ હોય. શું કામ? કારણ કે આ સર્જનની પ્રક્રિયા છે. સર્જન હંમેશા નવીન હોય અને ઉત્પાદન એક રગું હોય, એક જેવું હોય. તો ઈશ્વર શું કરે છે? સર્જન કરે છે, પાલન કરે છે. સૃષ્ટિ બનાવી તો નાખી, સંસ્થાનું સર્જન કરવું તો સહેલું હોય, સંસ્થાપક બનવું સહેલું હોય, વ્યવસ્થાપક બનવું અઘરું હોય. સંસ્થા બનતા બની જાય, સંસ્થાને ચલાવવી અઘરી પડે. તો સૃષ્ટિ બનાવી નાખી, બનાવી નાખી એટલું જ નહીં, સારામાં સારી રીતે ચલાવી પણ છે. ઈશ્વરે સૃષ્ટિને સારામાં સારી રીતે ચલાવી છે. આભના થાંભલા રોજ ઊભા રહે, આભના થાંભલા રોજ ઊભા રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે. આભના થાંભલા ઊભા રહે ને વાયુનો વીંઝણો રોજ હાલે. આ ઉદયને અસ્તના દોરડા પર નટરાજ બની રવિરાજ માલે. આ ઉદયને અસ્તના દોરડા પર નટ રોજ બની રવિરાજ માલે. આ ભાગતી ભાગતી પડી જતી પડી જતી આ રાત સૂર્યને હાથે નાવે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત સૂર્યને હાથે નાવે. એમ કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું કેમ ફાવે. એમ કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું કેમ ફાવે. કર્મવાદી સૌ કર્મ કરતા રહે, એને ઊંઘવું કેમ ફાવે. આભના થાંભલા રોજ ઊભા રહે. સૃષ્ટિ બનાવી તો ખરી, પણ ચલાવી કેવી એ તમે જુઓ. આભના થાંભલા રોજ ઊભા રહે. વિચાર કરો, અહીંયા એક મંડપ નાખ્યો તો કેટલા થાંભલા છે ગણો. હે, કેટલા થાંભલા છે ત્યાં આટલું મંડપ ઊભો છે. તો અહીંયા આકાશ આવડો મોટો છે, એના થાંભલા ક્યાંય આપણે જોયા?
આકાશના થાંભલા ક્યાંય દેખાય છે? કેવડો મોટો આકાશ મંડપ છે, આકાશ એક મંડપ છે, એના થાંભલા ક્યાંય આપણે જોયા? અહીંયા આટલી લાઇટ કરવા માટે કેટલી લાઇટ ચાલુ છે જો, આ તો દિવસનો પ્રોગ્રામ છે, રાતનો હોય તો કેટલી લાઇટો કરવી પડે. તો આટલી જ જગ્યાને પ્રકાશિત કરવા માટે આટલી લાઇટ છે છતાં અહીંયા લાઇટ ગોઠવવી પડે છે. તો આખા સૃષ્ટિના માટે જળહળતી કરવા માટે ભગવાને ખાલી બે બલ્બ બનાવ્યા, દિવસ માટે એક બલ્બ ને રાત માટે એક બલ્બ, બસ બે જ બલ્બ બનાવ્યા અને બધે પ્રકાશ પૂગી જાય. અને આપણે રાત્રે સૂઈએ તો આ લાઇટ બંધ કરવી પડે, બરોબર? આ લાઇટ આપણે બંધ કરીને પછી આપણે સૂઈએ. ભગવાન એમ કહે કે તમારે સૂવું હોય ને ત્યારે તમારે કોઈ લાઇટ બંધ કરવાની જરૂર નથી, બલ્બ પોતે ડૂબી જશે, સૂર્ય પોતે સૂર્યાસ્ત થઈ જાય, પોતાની મેળે સૂર્યાસ્ત થઈ જાય. અને નાઇટ લેમ્પ લાગે, ચંદ્રમાં નાઇટ લેમ્પ છે. આપણે જીરોનો બલ્બ લાગે ને ઘરમાં તો જ રૂમમાં, નહીંતર બહુ અંધારું થઈ જાય. જીરોનો બલ્બ લગાવીને સૂઈએ આપણે. ચંદ્રમાં જીરોનો બલ્બ છે. વાયુનો વીંઝણો રોજ હાલે. આ પંખા, થોડી ગરમી થાય આપણે કેટલા કુલર મુકાવ્યા, અને ભગવાનનું ઉપર એસી સતત ચાલુ જ હોય. વાયુના વીંઝણા એના રોજ પંખા ચાલુ જ હોય, કેટલા પંખા એમાં જોઈતા હશે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત સૂર્યને હાથે ના આવે. સૂર્ય ડૂબે ને એટલે એ રાતની વાહે પડે, ભાગતો જાય ભાગતો જાય કે હમણાં પકડી લો, હમણાં પકડી લો, હમણાં પકડી લો, પણ એ પકડાય નહીં. રાત એમને એમ પડી જાય અને સૂર્ય પાછો ઉગી જાય. આ ભગવાનની લીલા છે, આ ભગવાનનું ચરિત્ર છે. ખાલી સૃષ્ટિને બનાવી એટલું જ નહીં, સૃષ્ટિને સારામાં સારી રીતે ચલાવી પણ છે. અને સંહાર, મેં કીધું જેમ સૃષ્ટિ વિસ્તરણ પામે છે એમ સંકોચન પણ પામે છે, એમ પ્રલય પણ પામે છે. અને તિરોભાવ એટલે પ્રાણનું ઉત્ક્રમણ, એક શરીરમાંથી બીજા શરીરમાં પ્રાણનું જવું એને કહેવાય તિરોભાવ. આ મહાદેવનું ચોથું કાર્ય છે. અને મહાદેવનું પાંચમું કાર્ય છે અનુગ્રહ. જન્મની પીડામાંથી જો છૂટી જવું હોય, જીવનની પીડામાંથી છૂટી જવું હોય, મૃત્યુની પીડામાંથી છૂટી જવું હોય તો મહાદેવની કૃપા જેના ઉપર થાય એનો જ નિર્વાણ થાય અને એના અનુગ્રહે જન્મ જરા વ્યાધિમાંથી જીવ મુક્તિ પામે છે. હવે આ પાંચ કાર્યો મહાદેવના એમાંથી પહેલા બે કાર્યો કરવા માટે વિષ્ણુ શંકર ભગવાને પોતાના આ કાર્યને વહેંચી સોંપી દીધું છે. પહેલું કાર્ય બ્રહ્માજી દ્વારા કરાવે, બીજું કાર્ય વિષ્ણુ ભગવાન દ્વારા કરાવે. સર્જનનું કાર્ય બ્રહ્માજી દ્વારા કરાવે, પાલનનું કાર્ય વિષ્ણુ ભગવાન દ્વારા કરાવે. પ્રલય છે, જે સંહાર છે, એનું કામ મહાદેવે સોંપ્યું છે પોતાના ગણ રુદ્રને. રુદ્ર છે એ પ્રલય કરે અને પોતાના બીજા ગણ છે મહેશ્વર, એનું કામ છે તિરોભાવનું. તિરોભાવ મહેશ્વર કરે. અને મહાદેવ શંકર ભગવાન કહે છે કે અનુગ્રહ, આ બધા કામ મેં બીજાને સોંપી દીધા, પણ અનુગ્રહ આ એક એવું કાર્ય છે કે જે મેં કોઈને વહેંચ્યું નથી. આની પાવર ઓફ એટર્ની મેં કોઈને નથી આપી. આ કામ હું પોતે જ કરું છું. જીવને અનુગ્રહ પ્રાપ્ત કરવો હોય તો મારા સિવાય બીજા કોઈ પાસેથી અનુગ્રહ પ્રાપ્ત કરી શકતો નથી. અનુગ્રહનું કાર્ય મહાદેવે પોતાના હાથમાં રાખ્યું છે. તો આ શિવજીના પાંચ કાર્યો અને શિવજીના પાંચ મુખોમાંથી કેવી રીતે પ્રણવનું પ્રાગટ્ય થાય છે, ઓમકારનું પ્રાગટ્ય થાય છે. એક મુખમાંથી અકાર, બીજા મુખમાંથી ઉકાર, ત્રીજા મુખમાંથી મકાર, ચોથામાંથી બિંદુ, પાંચમામાંથી નાદ. આમ અ ઉ મ બિંદુ નાદ, આમ પાંચનું સંયોજન કરી અને જે ઓમ મળે છે તે પ્રણવ કેવી રીતે એનું પ્રાગટ્ય થાય છે એની કથા આપણે કાલે એનું દર્શન કરીએ. આજની કથાને આપણે અહીં જ વિરામ આપીએ. આજના આનંદને વધાવી લઈએ. બોલીએ ઉમાપતિ મહાદેવ કી જય. આજ કે આનંદ કી.